કળિયુગ નો કાનુડો છું તું?
કેમ?
તો તું કે છે.
કાતરી કરવાની મારા માટે લઈ આવજો.
હે?
કાતરી.
કાતરી ને?
હા, બધાને રહેવાનું. તમે વળી તમારી વાત કરો ને, બધા કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ જય.
One good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને. અત્યારે વાગી ગયા છે 11. Hi mummy, good morning.
Good morning.
Hi Bhavya.
Good morning.
બોલ, શું કહેવા આવ્યો હતો તું આજે?
કશું નહીં. તમે ભાભીને કેવું રોડાય?
કેમ રોડાઈ?
કઈ ભાભીને રોડાઈ?
હા, મારા ખુશી ભાભી એકના એક જ છે.
હા હા, મેં કઈ નહીં રોડાઈ. હા.
તમે રોડાઈ.
એ રોતડી છે, એમ બી રોતી જાય.
જોઈ લીધું બરાબર બ્લોગમાં?
શું જોઈ લીધું?
બ્લોગમાં જોયું નહીં?
તો મને હેરાન કરે તો હું શું કરું?
કશું હેરાન નહીં કરતા એ રહ્યા તો.
હેરાન નહીં કરતા એમ?
હા.
ઓહો હો હો હો, આવા દે હમણાં.
હા, હમણાં આવો ને એટલે પૂછીએ, બરોબર?
હા.
હા.
કળિયુગ નો કાનુડો છું તું?
કેમ?
તો તું કે છે કે કઈ ભાભી એટલે?
એટલે કઈ ભાભી એટલે આને કહું છું, આ કે રોડાઈ એટલે.
બોલ.
એટલે ખુશીની જ વાત કરે છે, હું તો ખાલી મજાકમાં બોલ્યા.
હારું.
એ સાંભળે છે કે નહીં? સાંભળતી નહીં, સાંભળે છે પણ બોલશે નહીં અંદર. આઈ. હા હા હા, ડ્રેસ પહેર્યો ને આજે ફરી. એક દિવસ પહેરે ને એક દિવસ પહેરતી નહીં, પછી કે નવી લઈ આલો.
છોકરીને આગે લઈ જવાય, ડ્રેસ લેવા ના લઈ જવાય?
હે?
આગે વાળા.
હમણાં ભવ્યે પૂછ્યું તે સાંભળ્યું એ?
શું?
હેરાન.
હા?
રોડાયા હતા એ.
મને કે તમે એમના રોડાયા. મેં કીધું કઈ ભાભીને રોડાઈ મેં?
કેટલી તમારે?
એટલે ખાલી એને કીધું લ્યા.
એને કીધું એ તો પ્રોબ્લેમ, મને કીધું હોય તો પ્રોબ્લેમ ના હોય. હવે એવું મને વિચાર આવે છે કે હું હજુ બોયકટ કરાવી.
એટલે એમ કને ટકો જ કરાય ને ભાઈ બોયકટ.
તો બેસ્ટમાં બેસ્ટ.
બેસ્ટમાં બેસ્ટ વાળી.
હમણાં લેતા નહીં આજ બહુ.
નહીં તો શું કરીશ?
मैं घर मैं मायके चली जाऊंगी, तुम देखते रहियो.
ઓકે, કઈ વાંધો નહીં, ચલે જાઓ.
જો તો મને સાચેમાં છે ને ડાઉટ જ લાગે છે. ચલે જાવ તો આખો દાડો કેમેરો ચાલુ કરીને બોલ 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 કરો છો.
શું બોલ બોલ કર્યો?
બિન ફોકટની વસ્તુ.
વેઇટ, મારે કોલ આવી ગયો.
પાણી ભરવા વાળું લટકાવવાનું આવે છે.
હા.
હવે ઉનાળો છે ને, એટલે પક્ષીઓ માટે અહીંયા લટકાવવાનો, અહીંયા ને અંદરના રૂમમાં બે. ભલે બગાડવું હશે તો બગાડશે, ગંદુ ચોખ્ખું કરી દઈશું.
હવાર હાન બે ટાઈમ તાર સફાઈ ચાલુ જ રાખવાની પછી.
બધાને ખબર જ છે આખો દિવસ હું શું કરું.
હા, તો હું ક્યાં કહું છું પણ કે નહીં કરતી ભાઈ.
રાત્રે હવે ચાલુ કરી દેવું છે. રાત્રે ઊંઘવાનું નહીં, સાફ સફાઈ જ કરવાની.
હમ.
મેં ઝાર નાખીને તો કબૂતર ખાવા આયેલા, બતાવ.
તાર ખાવે તું એ ખાજે જોડે. એક જાર કબૂતરને નાખવાની, એક જાર તારે ખાવાની.
મારે ઝાર ખાવા. મેં ઝાર નાખી, બિચારું શરમાઈ ગયું. કબૂતર શરમાઈ ગયું. નિકેશ, નિકેશ, કબૂતર શરમાઈ ગયું.
તારે મમ્મી અહીંયા ક્યાંથી આવી મમ્મી?
કેમેરો ચાલુ કર્યો ને તો જતું રહ્યું ખાતું ખાતું. એને નજર ના લાગી જાય લે.
કબૂતરો હશે, કબૂતરી હશે.
તમને બહુ કબૂતરો ને કબૂતરી થઈ રહી છે. લો હાલો, જવાન નહીં તમારે? ઉપડો હેડો.
જઉં છું પણ
11 વાગ્યા. શું કરવા બેઠા છો? વિડીયો અપલોડ નહીં થયો.
હા, એટલે બેઠો હતો.
થઈ જશે હમણાં, હા.
થઈ જશે પાક્કું. મમ્મી, તું પણ જા માસીન ઘરે. ખુશી, ટાટા, આવજો. વિડીયોમાં ને વિડીયોમાં લેટ થઈ ગયું. તમારા બધા જ માટે એક સરપ્રાઈઝ છે. ખુશી, કહી દે ફટાફટ.
શું સરપ્રાઈઝ?
વિડીયો આવી ગયો છે બર્થડેનો, મસ્ત મજાનો એડિટ થઈને.
પણ લેપટોપ મારજો નહીં ના આજે.
લેપટોપ મારે આજે કદાચ જોઈશે, લેપટોપ તો લઈ જવું પડશે મારે.
એ જ તો વાત છે ને બક્કુ.
કેમ કે મારે એક પીઓ જનરેટ કરવાનો છે.
એ તો મેં કીધું તું 2 દિવસ પહેલાના બ્લોગમાં કે મારો પેલું શું કહેવાય.
કંઈ નહીં, આજે રાતે સેટ થશે તો ફૂલ નાઇટ જાગીને બી કરી નાખીશું આજે. ઓકે?
ઓકે.
સારું, હું નીકળું તો.
તો મને સિંદૂર ગોળી આપી દો.
હલા. કેમ લગાવવાનું? જોઈ લે તો એકવાર.
બરાબર.
કમ્પ્લીટ છે. ચલો, જય શ્રી કૃષ્ણ. જેમ ટાટુ.
જય જય શ્રી કૃષ્ણ. ટાટુ.
અત્યારે હું ઘરેથી નીકળી ગયો ને આજે એક જોરદારનો સીન થઈ ગયો મારી જોડે. ગાડી જેવી ચાલુ કરવા ગયો ત્યારે ખબર પડી કે ભાઈ, ગાડીમાં તો પંચર હતું અને ખુશી આવીને થોડી ઘણી હેલ્પ કરાવડાવી મારી કે ભાઈ ફટાફટ ટાયર ચેન્જ કરવામાં હેલ્પ કરી મારી. તમને એના વ્લોગમાં જોવા મળશે. સો કંઈ નહીં, ફટાફટ હવે ઓફિસ પહોંચીને કામ પતાવી દઈએ અને સાંજે ફટાફટ મળીએ. સો વ્લોગ કન્ટિન્યુ થાય અને આજે કંઈક નવું નવું વિચાર છે કે ભાઈ કંઈક નવું લાવીએ વ્લોગમાં. સો સ્કીપ ના કરતા જોતા રહેજો. અત્યારે મારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે હું જઈ રહ્યો છું ઘરે. ને આજે મેં એવું વિચાર્યું છે કે ખુશી સાથે કંઈક પ્રેન્ક શૂટ કરીએ. સો જોઈએ કે થાય છે કે નથી થતું. વાગવામાં થયા છે 6:30. મારા આજે બહુ જ લેટ થઈ ગયો, કારણ કે બપોરે ગાડી પંચર પડીને એના હિસાબે મારો અડધો પોણો કલાક તો એમાં જ બગડી ગયો. સો કંઈ નહીં, ફટાફટ ઘરે પહોંચીએ. ફેમિલી, ફાઇનલી હું પહોંચી ગયો તો ઘરે આવીને ફ્રેશ થઈ ગયો, જમી લીધું મસ્ત મજાનું. ખુશીએ સેવ ટામેટાનું શાક બનાવ્યું હતું. ભૂખ બહુ જ લાગી હતી એટલે ફટાફટ જમી લીધું. વ્લોગ લેવાનો ટાઈમ જ ના રહ્યો.
મેં પણ બ્લોગ નહોતો લીધો because હું છે ને આજે એકલી હતી અને નિશુને રાખતા રાખતા
ઓ હીરો, શું કરે છે બેટા?
નિશુને રાખતા રાખતા
એ એના હાથમાં મારું પાકીટ આવી ગયું. જો, લાવો. દેદી, દેદીનું છે, દેદીનું છે બેટું, લાવો.
રમવા દો ને, હું શું કરો છો?
ફાડી નાખશે બધું.
રમવા દો, રમવા દો. સો છે ને, મેં ભૂલી ગઈ હું શું કહેતી હતી. હા, નિશુને રાખતા રાખતા બનાવ્યું ને એટલે પછી ફટાફટ મેં વ્લોગ શૂટ કર્યો ને મેં તો કદાચ સૂતા પછી ઉઠીને ખબર નહીં વ્લોગ શૂટ કર્યો કે નહીં. હા, વ્લોગ શૂટ કર્યો તો થોડો. હવે હું કદાચ કન્ટિન્યુ કરીશ.
તું ભૂલક્કડ છું, એટલું બી યાદ નહીં રહેતું તને?
નહીં રહેતું તો નહીં રહેતું.
અડધો કલાક પહેલા શું કર્યું એ યાદ નહીં રહેતું.
તો બધાએ મારો કાલવાળો વ્લોગ જોયો કે નહીં? નિકેશે મને રડાઈ હતી.
કેવા સવાલ કરતી હતી પણ તમને ખબર જ હતી ને.
પણ વ્યૂઝ જોરદાર આવ્યા. મને ખબર પડે ને કે આવું બધું જોવાનું કેમ ગમતું હોય.
પબ્લિકને ખબર નહીં, આવું મિર્ચ મસાલા વાળું વધારે ગમે. ના, આજે મારા માસીનો કોલ આવ્યો, મીના માસી, મારા ફેવરેટ માસી છે.
બટ અમારા બ્લોગમાં
મને બહુ જ સપોર્ટ કર્યો છે મારા ભણવાથી લઈને હજી બી મને એટલો સપોર્ટ કરે છે.
એમને નિકેશની યાદ આવી.
thank you માસી. યસ, આજે એમની કમેન્ટ હતી કે મારું નામ લેજે.
ઓ, સો thank you તમને.
<laughs> યસ.
મને છે ને સ્ટાર્ટિંગમાં
ના, એટલે દરેક માણસની લાઈફમાં એ આગળ વધતો હોય ને ત્યારે કોઈક એના સપોર્ટિવ માણસ એકાદું તો હોય જ. એમાંથી એક આ મીના માસી એવા છે જેને મને ફૂલ સપોર્ટ કર્યો હતો મારા ભણવામાં. ના, આજે કદાચ હું ભણીને આગળ આવ્યો કદાચ એમના લીધે જ બની શકે એવું.
નહીં કર બેટા, એવું એવું ના કરે મતી કહો.
સો તમારા પણ લાઈફમાં આવું કોઈ માણસ હોય તો એમને ભૂલતા નહીં, લાઈફ ટાઈમ એમને યાદ રાખજો.
અને કમેન્ટ કરજો કે તમારા લાઈફમાં એવું કોણ હતું કે જેના લીધે તમે આગળ આવ્યા હોય, તમને એવું ફીલ થતું હોય કે નાનપણમાં અહીંયા આનો આ એક પોઈન્ટ હતો જેના લીધે મને અત્યારે, મતલબ અત્યારે હું આ વસ્તુ કરી શકું છું.
યસ યસ. અને જે આ માસી છે મારા સગા માસી નથી એકચ્યુઅલી, એ મારા મમ્મીના ફ્રેન્ડ છે, પણ એ ફ્રેન્ડનું રિલેશન એમને એટલું મસ્ત સાચવ્યું છે ને હજી સુધી બી.
મારા માટે તો મારા મમ્મી પપ્પા ફ્રેન્ડ છે હજુ સુધી.
યસ, આટલું સગા બી નથી કરતા એટલું એમને અમારા માટે કરેલું છે.
યસ.
સો માસી, thank you so much.
અને એમને છે ને હું પણ બહુ ગમું, બહુ જ ગમું.
Yes, આજ સવારે જ એમનો કોલ આવ્યો હતો, રડતા હતા કે ભાઈ યાદ આવી તારી.
સવારે
મને પણ આમ થોડુંક લાગ્યું કે ના.
બટ આજે નિકેશ છે ને ફૂલ ડે, મતલબ સવારના ગયા હતા. પહેલાં તો ગાડી પંચર થઈ ગઈ.
એમાં તો પૂછીશ જ નહીં, એમાં હું ગાંડો થઈ ગયો અડધો,
મેં વ્લોગમાં લીધું છે, કદાચ જેણે મારો વ્લોગ જોયો હશે બધાને ખબર હશે. તો ગાડી પંચર થઈ ગઈ, એટલું બધું નાટક થઈ ગયું ને યાર.
કંટાળી ગયા હતા.
હું નીચે જતી રહી હતી એમની જોડે ગાડી આગળ.
અને આજે બધી સ્ટેમિના એમ જ જતી રહી, ખાધેલું બધું એમ જ ગયું.
બ્લોગ લીધો તો પછી કે નીકળી થોડો ઘણો લીધો છે.
હા, લીધો તો થોડો ઘણો. પછી મારા કોલ ઉપર કોલ ચાલુ થયા, તને ખબર છે ને આખો દિવસ
સવારે તો મારા વ્લોગમાં જેણે જોયું હશે, બપોરે નિકેશ કેટલા બિઝી, મમ્મી બિચારા વાટ જોઈને બેઠા હતા.
મારે આખો અડધો ટાઈમ તો કોલ ઉપર જ જાય મારે.
અને આજે મમ્મી રોકાવાના છે માસીના ત્યાં, એટલે અમે લોકો છે
યસ, એટલે મમ્મીને કપડાં આપવા જવાનું છે, મમ્મીનો કોલ આવ્યો હતો. સો આજે અમે ઇન મીન ને તીન છે ઘરમાં.
રેડી છે કપડાં અને ચાર્જર. હા બેટા, હમ લોગ, હા ભયા.
યસ, અને મારા આજના બ્લોગમાં કોમેન્ટો બહુ બધી હતી કે ભાઈ તમે પણ 5 કોમેન્ટ રીડ કરો. સો હું પણ ટ્રાય કરીશ.
અને હા, બીજી એક વાત, મારામાં તો છે ને અત્યારે 9 કલાકની અંદર કેટલી કમેન્ટ ખબર? હમણાં મેં જોયું કે 106 કમેન્ટ હતી. હવે આમાંથી મારે 5 કમેન્ટ બેસ્ટ 5 કમેન્ટ લેવી એટલે
એટલે મેં પણ એવું વિચાર્યું છે કે ભાઈ હું પણ ટ્રાય કરીશ રોજ 5 કમેન્ટ રીડ કરવાનો.
129 કમેન્ટ થઈ ગઈ. હા બેટા,
જો કદાચ રીડ ના કરી શકું તો એવું ના <laughs> વિચારતા કે નથી.
વિચારતા, because Nikesh છે ને ફૂલ ડે બહુ જ, મને ખબર છે બહુ સ્ટ્રગલ વાળું એમનું કામ.
yes,
હા બેટો, મનીષ કમેન્ટ્સ રીડ કરી લેશે.
<laughs>
યે તો અત્યારે કદાચ અમે નિશુને લઈને ક્યાંય આંટો વાંટો મારવા જઈશું તો તમારી સાથે શેર કરીશ.
ફેમિલી, અત્યારે અમે લોકો આવ્યા હતા મારા માસીના ઘરે, કારણ કે મમ્મી અહીંયા રોકાઈ છે. સો એના કપડાં નથી, યસ, કપડાં નથી લઈ ગઈ, સો એના આપવાના હતા કપડાં.
કપડાને એવું આપવા માટે.
અને નિશુના એ બહાને આંટો થઈ જાય.
અને નિશુને ઊંઘ આવી ગઈ છે ગાડીમાં જોરદાર. ગાડીમાં ક્યાં, બાઇક ઉપર, સોરી. હવે તો બાઇક લઈને આવ્યા છે, ગાડી લઈને, ગાડી ગાડી.
હવે ખુશી છે ને ગાડીથી કંટાળી છે, એટલે હમણાંથી રોજ કે બાઇક લઈને જવાનું, બાઇક લઈને જવાનું.
બહુ જ. ગાડી તો હવે ચોખ્ખી ના તમે.
હવે દૂર જવાનું થાય એટલે કહું બાઇક લઈને જઈએ એટલે.
હું તો રેડી જ છું.
રેડી જ છું. ક્યાં પહોંચ્યા? પાંચમું મળી ગયું.
કાતરી કરવાની મારા માટે લઈ આવજો.
હે?
કાતરી.
કાતરી ને?
હા.
આપણે કરવાની છે.
હર્ષા ભાભી કેટલા લોકોને બેહાડ દીધા હે?
હું આવું એટલે કરવાની જ છે. કાલ વાલ લઈ આવું બટેકા આપણે.
રચિતા કહેતી હતી ત્યાં આવીને કરજો એમ કહેતી હતી.
એવું કહે છે તો ત્યાં જઈને કરી આવું છું.
હા.
કલે તો ભરત મિલાપ, રામ મિલાપ હે. જતા જતા તો બીજા 10 મિનિટ એમને એમ ખેંચી નાખો ને.
તો એ તો એવું બધાને રહેવાનું. તમે વળી તમારી વાત કરો ને બધા કમેન્ટ કરજો જય શ્રી કૃષ્ણ જેમ હું જઉં છું, પછી પાછા બહાર મમ્મી જય શ્રી કૃષ્ણ.
એ તો સાંભળ્યું ના હોય તો જ હું કહું,
અરે ઘરે હોય તો એ તો આ તો આપણે કોક દિવસ આવીએ છીએ, સમજ્યો તમે? નિશુન તો લિપ્સા જોડે મજા આવી ગઈ હતી, મોટી દીદી મળી ગઈ હતી ને.
હા.
તો ભાભી, હર્ષા ભાભી કે એક કામ કર, તું આ લિપ્સાને છે ને તાર ઘેર લઈ જા, કાં તો આને અહીંયા મૂકી જા, લિપ્સા છે ત્યાં સુધી. તો વાત સાચી છે, વાત તો સહી હે.
તને મૂકી દેવાય ને, અત્યારે જ મૂકી દેવાય ને તો.
ના, મારી દીકરી વગર મને ના દબાયું લ્યા.
તો દબાય તો ખરી. ક્યાં દબાયો?
ટક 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 ટક. હું નિશુનું ડાયપર ચેક કરતી હતી અને ચીકોક બિચાર કરી હતી.
હા. નિશો નિશો.
ચોખ્ખું હવે હાલા હાલા હાલા.
હાલા કરી બી આપણા બેને ઊંઘાડીને પછી ઊંઘશે.
સાચી વાત છે. ના, હોઈ જશે.
હોઈ જશે. તારો ફોન લીધો તે?
યસ, મેરા ફોન મેરે પાસ.
તો હવે ડાયરેક્ટ ઘરે કે પછી બીજે કઈનો રૂટ છે?
હા.
બીજે કઈનો રૂટ છે?
ના ના, ઘરે. હવે નિશુને ઊંઘ આવે છે.
ઓકે.
અત્યારે હું મારી કમેન્ટ્સ રીડ કરીને નિકેશના.
અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે.
યસ.
નિશુબાઉને સોડાયો છે હાલ હજી.
અને છે ને અત્યારે નિશુને કોણે સેવડાયો, કોણે સોડાયો ખબર છે? નિકેશ.
બહુ ટફ છે એને સોડાવું.
આજ ખબર પડી. તો નિકેશ છે ને, મતલબ જે કમેન્ટ્સ આવતી હતી ને, તો નિકેશે એવું વિચાર્યું કે આજે હું પણ કમેન્ટ રીડ કરું.
આજે કોકની કમેન્ટ આવી કે તમે પણ રોજ કે તમે પણ રોજ 5 કમેન્ટ રીડ કરો.
થોડું જોરથી જોરથી.
મેં કીધું વાંધો નહીં, ટાઈમ મળશે તો કરી લઈશું.
યસ, તો આપણે એક કહી દઉં એક વાત, કોઈની સિલેક્ટેડ કમેન્ટ નથી.
યસ, રેન્ડમલી જેની પણ આવશે.
જેની આવશે એવી રીતે જ, જેમ હું મારામાં કરું છું એવી જ રીતે. હું છે ને સરખી બેસી જવું પેલા. ચલો, નિકેશ આજે કમેન્ટ્સ રીડ કરશે.
ઓકે, યુઝર છે કોઈક? ના, યુઝરને નથી વાંચવું. નામ હોય તો ખબર પડે, કેમ કે આ યુઝરને વાંચીને કોઈ મતલબ નથી. તમને પણ નહીં ખ્યાલ આવે.
એવું નહીં. ના ના, પણ કમેન્ટ્સ વાંચો.
વેરી નાઇસ બ્લોગ છે જીજુ, ખુશીદીનો સ્વભાવ બહુ જ મસ્ત છે દીદી.
શું કહે છે?
Thank you.
અને હા, તમે છે ને હવે જે લોકોના બી યુઝર બતાવે તે જ્યારે તમે કમેન્ટ કરો ત્યારે તમને ઉપર બતાવશે યુઝર, ત્યાં તમારું નામ લખી દેજો પ્લીઝ, તો અમને પણ ખબર પડે ને તમને પણ ખબર પડે.
નામ તો કોઈનું છે નહીં. ક્રિષ્ના વ્લોગ 09, મસ્ત વ્લોગ છે નિકેશભાઈ, હું ડેઈલી જોઉં છું, મને બહુ ગમે છે.
આમ
Thank you Krishna બેન.
આ કોણ છે ખબર છે?
I don't know.
આપણે ડાકોર ગયા હતા ને આપણે જેમને મળવાનું હતું બટ મળી ના શકે અને આ એ છે.
ઓકે, સોરી તમને મળી ના શકે એના માટે.
હા,
પછી રીતુ સોનારા, તમે બધી કોમેન્ટ વાંચવા વાળો વ્લોગ બનાવો ને.
રીતુ સોનારા વાળો વ્લોગ બનાવવાનો. શ્યોર, ટ્રાય કરીશું.
જરૂરથી બનાવીશું, ટ્રાય કરીશું અમે.
બટ અમે છે ને આવી રીતે જ વધારે અમારું મન આમાં જ માને છે કે ડેલી રૂટીન પણ આવી જાય અને એન્ડમાં વ્લોગ કમેન્ટ્સ પણ આવી જાય, હે ને?
હા, ઠક્કર હેલી, નિકેશભાઈ તમે ડેલી વ્લોગ શેર કરો છો એટલે અમને મોજ પડી ગઈ છે.
અને મારે તને મળવા આવવાનું છે હેલી, Because મારા પપ્પાની સાથે એની વાત થઈ છે અને પપ્પા મને એટલું ખીજાય છે, એટલું ખીજાય છે ને,
યસ. અને આ જે ઠક્કર હેલી છે ને, ફર્સ્ટ ડેનો જે વ્લોગ હતો ને ત્યારથી લઈને અત્યાર સુધીના વ્લોગમાં એક બી વ્લોગમાં બાકી નહીં હોય.
કોઈ સિંગલ ડે મિસ નહીં.
યસ, એમની બે ત્રણ કમેન્ટ તો કમ્પલસરી હોય જ છે.
અને બીજી એક વાત હું કહું, મારો વિડીયો જેવો આમ અપલોડ થયો ને આમ કમેન્ટ આવી છે.
યસ, એમના નોટિફિકેશન જેવી પડી નહીં કે કમેન્ટ આવી નથી.
અને પપ્પા મને ખીજાય છે, હું કહી દઉં કે પપ્પા મને ખીજાય છે કે તું એને મળી લે, બટ મારે ત્યાં આવવાનું થતું નથી, બટ આવીશ તો શ્યોર મળીશ.
વનિતા પ્રજાપતિ, તમારા વ્લોગ બહુ જ મસ્ત હોય છે. Thank you.
Thank you so much.
Ramesh Parmar, બહુ જ મજા આવે છે વ્લોગ જોવાની નિકેશભાઈ. Thank you. તમને મજા આવે છે તેટલો અમને બનાવવાની મજા આવે છે.
હા, કમેન્ટ્સના લીધે થઈને બનાવવાની વધારે
યસ, તમારી જે જે કમેન્ટ છે ને એ વાંચવાથી અમને શું કહેવાય, કિક મળે છે.
કિક મળે છે.
ભલે રિપ્લાય નથી આપી શકતા બધાને.
ચલો, હા, એટલે જ રિપ્લાય નહીં આપ્યો.
સાચી વાત ને?
એટલે હું તો બધાને, જો બધાને ખબર જ છે કે હું રિપ્લાય મતલબ લાઈક પણ કરું છું કમેન્ટ, જેનું જેનું રિપ્લાય આપવા જેવું રિપ્લાય.
ઓકે, એક આ જયદીપ વ્લોગ 08ની કોમેન્ટ છે અને નિકેશભાઈ તમે કઈ એપ પર વ્લોગ એડિટિંગ કરો છો? અમે લોકો વ્લોગ એડિટ કરીએ છીએ વીએનમાં.
વીએનમાં,
એપ સ્ટોરમાં પણ ફ્રી છે અને પ્લે સ્ટોરમાં પણ ફ્રી છે.
પ્લે સ્ટોરમાં તો ફ્રી જ હોવાનું ને.
હા,
પાંચ કે વધી.
આજે એક યુકેથી કમેન્ટ આવી હતી.
અરે હા, સોરી હા, મારે એમને વિડીયો કોલ કરવાનો રહી જાય છે.
યસ, એમના 2 દિવસ પહેલાંથી એક કોલ આવ્યો હતો યુકેથી.
સોરી. એકચ્યુઅલીમાં એવું છે કે મારા ફેન છે, એ મારા વ્લોગ્સ જોવે છે ડેલી, બટ એમને ખબર નહીં મારો કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળ્યો છે. એમનો વિડીયો કોલ આવ્યો તો 2 દિવસ પહેલાં હું હતી મારા એક રિલેટિવના ત્યાં અને નિકેશે મને આપ્યો, પણ વાત થઈ નહીં એ દિવસે.
વાત નથી થઈ શકી. યસ.
અને પછી કેવું થાય છે, હું બિઝી છું એમાં રહી જાય છે, અને હું ઘરે હોઉં તો નિકેશ ના હોય, નિકેશ હોય તો હું કંઈક કામ કરતી હોય.
મીના ગજ્જર, આ મીના માસીની વાત કરી હતી એ છે.
મીના માસીને હાય કહેજો.
યસ, મીના માસીને હાઈ કે જે. હાય મીના માસી, તમારા માટે આજે મેં બે લાઈન કીધી છે વ્લોગમાં, સાંભળજો કેવી લાગે.
આજ વાંચી લીધી હશે, સાંભળી લીધી હશે, સોરી.
યસ, કેવી લાગી હોય તો કોલ કરજો કાં તો કમેન્ટ કરજો.
કોલ આવશે.
યસ.
દેવ પરમાર, હાય નિકેશભાઈ, તમે ખુશીદીની જેમ પાંચ રોજ કોમેન્ટ વાંચો, પાંચ કરતાં વધારે વાંચી લીધી હશે.
અને આજે તમારી મારામાં બી વંચાઈ ગઈ અને નિકેશનામાં બી વંચાઈ ગઈ. વાહ વાહ વાહ. એ નિધિ ઠક્કરની કમેન્ટ છે કે
આપણે ગમે એટલી કોમેન્ટ કરીએ, તમારા વ્લોગ પણ અમને કામ જ લાગશે.
એટલે આપણે ગમે એટલી કમેન્ટ કરીએ, તમારા બ્લોગ પણ અમને કમ જ લાગશે. ઓકે, ગમે એટલી કમેન્ટ કરીએ, કમ લાગશે એટલે ઓછી લાગશે.
ઓછી લાગશે, ઓકે.
ઓકે, લાલો કોહલી કરીને કમેન્ટ છે, નિકેશભાઈ, ખુશી દીદીના બેબી શાવરનો વિડીયો મૂકો ને મને જવાબ આપજો, મારું નામ પૂર્વા છે. ઓકે, હું જામનગર રહું છું. તો પૂર્વા, હું તમને એક વસ્તુ કહું કે આજે તમે કમેન્ટ કરીને, બટ મને પોતાને બી એટલી બધી ઈચ્છા છે ને વિડીયો મૂકવાની, બટ એમાં એવું છે કે વિડીયો મારી પાસે નથી. હું ટ્રાય કરી રહી છું કે મને થોડું ઘણું કંઈ કલેક્શન મળી જાય એનું, અને મળ્યું છે ને એ રીલ માટેનું મળ્યું છે, હે ને, યુટ્યુબ ફ્રેમ માટે નથી મળ્યું, બટ
સીધી ફ્રેમ છે, સો યુટ્યુબ ફ્રેમમાં મુકાય એવું નથી.
બટ ટ્રાય કરીશ કંઈક તમારા માટે કરવાનું, નાનું એવું પણ. સો આજના બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે,
ત્યાં સુધી હરે કૃષ્ણ.